પાછળનો નજારો તમે જોઈ શકો, પથ્થરો ઉપર કેટલી મૂર્તિ અને આકૃતિઓ હોય અને આ જે વખત તૈયાર હે એ વખત કેવું લાગતું હે, ખાલી જુઓ તમે. તો રોમ રોમ મારા પાયો એન્ડ બેનો, તો આજ હો બેઠો શ્રાવણ મહિનો, તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. ઘણા ટાઈમ હો આપણે વિડીયો નતો આવો અને આજ આપણે જાહુ મહાદેવના મંદિરે દર્શન કરવા, તો બ્લોગમાં બના રહેજો. ચલો તો આપણે આવી ગયા મંદિરના નજીક. તો મારી પાછળ મંદિર હે, તમે જોજો, પેલું દેખાય ત્યાં જવાનું આપણે દર્શન કરવા. તો આરું મંદિર એ રીત છે. મેં પેલો એક બ્લોગ બનાવો આ મંદિર ઉપર અને એ બ્લોગમાં કહેલું હે આ મંદિર પાંચસો વર્ષ પહેલાનું એમ. તો એક ભાઈએ કમેન્ટ કરી આ મંદિર પાંચસો વર્ષ પહેલાનું કઈ રીતે હે એમ. તો એ ભાઈએ કમેન્ટ કઈ રીતે કરી, ભાઈ તારી ઉંમર વીસ થી પચીસ વર્ષ હે ને પાંચસો વર્ષનું મંદિર તું બતાવે તો મંદિર હી તારી ઉંમર વધારે કે મંદિરની એવી. તો મારા ભાઈ મંદિર હો મોટો તો મુને પણ લોકોની એવી વાતો હે કે આ મંદિર પાંચસો વર્ષ પહેલાનું હે, કદાચ ને પાંચસો વર્ષ વધારે આપણે એવું કોઈ સમજવા નહીં આવતું. અને ખાસ આ મંદિરની તમે સતલાસણા જે દોતાથી સતલાસણા જતા ને હડાદથી સતલાસણા જતા ટુંડિયા ચોકડી એ પરે એ હું રસ્તામાં ચાલ્યું હે, તો તમે કોઈક દિવસ જોવાનો મોકો મળે તો આવજો. અને આ મંદિરની ખાલી પથ્થરે ડિઝાઇન તમે જુઓ ને તો તમને વિચાર આવી જાય કે ખરેખર આ મંદિર પાંચસો વર્ષ પહેલાનું છે એમ. અને આપણે ખોટી અફવાઓ નહીં ફેલાવતા, બાકી જે વિડીયોમાં લાગતી એ જ કહીએ અને એ બધું કહેવામાં નહીં આવતું. અને આપણે આવી ગયા મંદિરની નજીક, તો તમને બતાવું કે આ મંદિર અસલમાં તમે જોજો અને પછી કમેન્ટ કરજો કે આ મંદિર અસલમાં પાંચસો વર્ષ પહેલાનું હે કે નહીં. આપણે એવું ટાર્ગેટ નહીં કરતા, લોકો વાતો કરે તો આપણે કરીએ. અહીંયાથી પથ્થરના પથ્થર જ છે અને આ બાજુ પથ્થર છે. કદાચ આ મંદિર પહેલું બની ગયેલું હે અથવા તું ગયેલું હે. તો આજ શ્રાવણ મહિનો હતો, તો જુઓ આ મારી પહેલા કોક લોકો આવીને ગયા દર્શન કરવા અને જો અગરબત્તી હળગાવેલી છે. ને આ રે મૂર્તિ પહેલા બ્લોગમાં આપણે પુલ ભરી તે મેં ગાયની મૂર્તિ બતાડી, પણ અસલમાં આ ગાયની મૂર્તિ નહીં, શંકર ભગવાનના નંદી મહારાજ હતા. નંદી જે હતા શંકર ભગવાનના, એની સારી મૂર્તિ છે અસલમાં. અને આ સાઈડ તમને મેં વિડીયો બતાડી કે અહીંયા એક પથ્થરની સાવી છે એમ. તો પથ્થરની સાવી છે એ તમે જોઈ શકો, તમને હું બતાડું. અરે ભાઈ, આ પથ્થરની સાવી રીતે રીતે હું થાકી ગયો પથ્થરોમાં. અને આ બધે ઝાડવા જે વળેલા હે, કુંવાર બુવાર ઘાસ બાસ ઘણું બધું વળી ગયું છે, એનામાં નેટ કરીને મળી છે. તો તમને બતાડું. તો આ રહી પથ્થરની સાવી, તમે જોઈ શકો હે ને પથ્થરની સાવી. આવું બધું ઘણું છે આ મંદિરમાં, પણ અમુક આપણે અમુક એવી વસ્તુ હોય ને જે આપણે વિડીયોમાં ને બતાડાય, કેમ કે એનું કારણ હે કદાચ મન ઉપર કોક દબાવે આવી શકે અને કોક ધમકી કરી શકે. તો ચાલો આપણે મંદિરના અંદર. તો આપણે આવી ગયા મંદિરની નજીક, તો દર્શન કરી લેવું ને તમે પણ કરી લેજો. તો આ બાજુ જુઓ, પથ્થરના પથ્થર. અસલમાં આ મંદિર પેલું બનેલું હે, કદાચ તૂટી ગયેલું હે. તો અહીંયા એક આપણે કન્ટિન્યુ પૂર હે એવો એક પથ્થરનો આકાર હે, તો તમે જોઈ શકો. તો અહીંયા તમે જુઓ, અહીંયા એક શંકર ભગવાનની મૂર્તિ હતી અને પાર્વતી માતાજીની હતી, પણ પાર્વતી માતાજીની મૂર્તિ નહીં અને શંકર ભગવાનની હે એ કદાચ તૂટી ગઈ હે કે ગમે તે કોક થઈ ગયું હે. તો આ બાજુ જુઓ તમે પથ્થરના પથ્થર અને પાછળની સાઈડ તમને ડિઝાઇન બતાડું. તો મારો એક પહેલો બ્લોગ બનાવેલો છે જે પાંચસો વર્ષ પહેલાંનું મંદિર એવું રીતનું એવી રીતનું ટાઇટલ છે, તો એ બ્લોગ તમે જોજો અને આ બ્લોગમાં તમને બતાડું, પણ એ બ્લોગમાં કદાચ કહેવાનું આપણે હતું રીલમાં. તો આપણે મહાદેવના દર્શન કરી દીધા અને તમને પાછળનો નજારો બતાડું. તો જો પાછળનો નજારો તમે જોઈ શકો, પથ્થરો ઉપર કેટલી મૂર્તિ અને આકૃતિઓ હોય અને આ જે વખત તૈયાર હે એ વખત કેવું લાગતું હે ખાલી જુઓ તમે. આ સાઈડે એક મૂર્તિ છે. આ જગ્યા બધા પથ્થરો ને પથ્થરો હે.
તો આપણે તમને આ બ્લોગમાં દર્શન કરાવવા અને પાછળનું સીન કેવું છે, આકૃતિ પથ્થરમાં એ તમને વતાડી. અને આ બ્લોગમાં આતરુસ ખાલી મળું બીજા બ્લોગમાં. આ બ્લોગ મેં બનાવેલો હતો, પણ આજ મારા પર્સનલ કોમે હું આવો તેને આ બ્લોગ બનાવો અને તમને દર્શન કરાવવા. તો તમને મંદિર જોઈને કેવું લાગ્યું કમેન્ટ કરજો અને ફરી મળું નેક્સ્ટ બ્લોગમાં. તો સપોર્ટ કરતા રહેજો મારા ભાઈઓ. અને તમને બીજા એક મંદિરના આવાસ એક દર્શન કરાવું. અને મારા ઘેર ઘણા ટાઈમથી દુઃખ પર હોય તેને મારા બ્લોગ નહોતા આવતા, અને હવે પછી બ્લોગ શરૂ થાય તો સપોર્ટ કરતા રહેજો અને ફરી મળું બીજા બ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરી દેજો.